નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલા ચક્રવાત રેમલને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે થોડા જ કલાકોમાં ચક્રવાત ગંભીર ચક્રવાતમાં પરિવર્તિત થશે. ત્યારે હવે ધીરે ધીરે ચક્રવાતની અસર વર્તાઈ રહી છે. પશ્ચિમ બંગાળમાં મોસમ બદલાયું છે. ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. આઈએમડી અનુસાર ચક્રવાત રેમાલ આગામી થોડા કલાકોમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં રૂપાંતરિત થશે અને આજે 26 મેની મધ્યરાત્રિની આસપાસ એક ગંભીર ચક્રવાતી તોફાન તરીકે બાંગ્લાદેશ અને તેની નજીકના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાની વચ્ચે લેન્ડફોલ કરશે. ત્યારે હાલ પશ્ચિમ બંગાળની પૂર્વીય મેદિનીપુર જિલ્લાના મંદારમણી અને દીધામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ચક્રવાત માટે તૈયારીઓની સમીક્ષા કરવા માટે કેબિનેટ સચિવ રાજીવ ગૌબાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સમિતિ બેઠક મળી હતી. એનડીઆરએફ અને 12 ટીમો તૈનાત કરી છે. 5 વધારાની ટીમોને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી છે. બચાવ અને રાહત માટે આર્મી, નેવી અને કોસ્ટગાર્ડ જહાજો અને એરક્રાફ્ટ સાથે સ્ટેન્ડ બાય પર છે. આ વખતે ઓમાનને બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતને રેમલ નામ આપ્યું છે, જે અરબી શબ્દ છે, તેનો અર્થ થાય છે રેતી. મહત્વનું છે કે બંગાળની ખાડીમાં ચોમાસાની સિઝનમાં ઉદ્ભવેલું આ પહેલું ચક્રવાતી તોફાન છે, જેને રેમલ નામ આપવામાં આવ્યું છે. જ્યારે પવન પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે અથડાશે ત્યારે તેની ઝડપ 102 કિમી પ્રતિ કલાક સુધી રહેશે. ચક્રવાતને લઈને હવામાન વિભાગે 26 અને 27 મેના રોજ, એટલે કે આજે અને આવતીકાલના રોજ ઉત્તરી ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુર સહિત પશ્ચિમ બંગાળના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.